નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. નવરાત્રીના બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા, સાકરનો ભોગ, જાણો પૂજા વિધિ અને મંત્ર. માતા રાણીના સ્વરૂપની વાત કરીએ તો શાસ્ત્ર અનુસાર મા બ્રહ્મચારિણીએ સફેદ વસ્ત્રો ધારણ કર્યા છે અને તેમના જમણા હાથમાં અષ્ટદળ માળા અને ડાબા હાથમાં કમંડલ છે. બ્રહ્મચારિણી કોણ છે અને તેમની પૂજાનું શું મહત્વ છે? નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દેવીનું આ સ્વરૂપ માતા પાર્વતીને અવિવાહિત સ્વરૂપ માનવામાં આવે છે. આ સિવાય માતા બ્રહ્મચારિણીને જ્ઞાન, તપ અને ત્યાગની દેવી માનવામાં આવે છે. સાથે જ બ્રહ્મચારિણીએ દેવીની પૂજા કરવાથી ભક્તની તપસ્યાની શક્તિ વધે છે. તેમજ આ દિવસે એવી છોકરીઓની પૂજા કરવામાં આવે છે જેમના લગ્ન નક્કી થઈ ગયા છે, પરંતુ હજુ સુધી લગ્ન થયા નથી. આ છોકરીઓને ભોજન, કપડાં અને દાન આપવામાં આવે છે. માતા રાણીના સ્વરૂપની વાત કરીએ તો શાસ્ત્ર અનુસાર મા બ્રહ્મચારિણીએ સફેદ વસ્ત્રો ધારણ કર્યા છે અને તેમના જમણા હાથમાં અષ્ટદળ માળા અને ડાબા હાથમાં કમંડલ છે. ચાલો જાણીએ મા બ્રહ્મચારિણી કોણ છે અને તેમની પૂજાનું શું મહત્વ છે. ભક્તોએ માતા બ્રહ્મચારિણીને પ્રસાદ ચડાવવો જોઈએ અને આ પ્રસાદ સાકરનો હોવો જોઈએ. સાથે જ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં ખાંડ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને માતાના આશીર્વાદથી ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, સ્વચ્છ સૂકા કપડાં પણ પહેરો. ત્યાં મા બ્રહ્મચારિણીનો ફોટો કે ચિત્ર સ્થાપિત કરો. જો મા બ્રહ્મચારિણીનો ફોટો ન હોય તો તમે મા નવદુર્ગાની તસવીર રાખી શકો છો. આ પછી દીવો પ્રગટાવો. આ પછી માતાને અક્ષત, સિંદૂર અને લાલ ફૂલ ચડાવો. પ્રસાદ તરીકે ફળ અને મીઠાઈઓ ચડાવો. આ પછી ધૂપ અને દીવો પ્રગટાવો અને દુર્ગા ચાલીસા, સપ્તશતીનો પાઠ કરો અને પછી દેવી માતાની આરતી કરો. ઉપરાંત દેવીને અરહુલ ફૂલ, એક ખાસ લાલ રંગનું ફૂલ અને કમળ ગમે છે, તેના માળા ચડાવો. બ્રહ્મચારિણીનો શાબ્દિક અર્થ નવરાત્રિના બીજા દિવસે માતા દુર્ગાનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી માતાનું ઉપાસન કરવામાં આવે છે. બ્રહ્મચારિણીનો શાબ્દિક અર્થ થાય છે કે બ્રહ્માનું આચરણ કરનારી. બ્રહ્મ શબ્દની વ્યાપ્તિ પર વિસ્તારથી વાત કરવામાં આવે છે.
અસ્તુ બ્રહ્માનો એક અર્થ તપસ્યા પણ છે, એટલા માટે બ્રહ્મચારિણીને તપસ્વરણી પણ કહેવામાં આવે છે. પ્રતીકના રૂપમાં તેને ડાબા હાથમાં કમંડળ અને જમણા હાથમાં જપની માળા છે, જે સાધની અવસ્થા દર્શાવે છે, જેમાં સાધકનું ધ્યાન મૂળ આધારથી વધીને સ્વાધિષ્ઠાનું ચક્ર પર આવ્યો છે, જેનું મૂળ તત્વ જળ છે. દેવી બ્રહ્મચારિણીની પૂજા કરો. જય માતાજી.